હલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું રાધા આહિર અને અહીં હું મારા ચેનલ ઉપર તમને તમારા અઘરા લાગતા સપનાઓને તમારા સબકોન્શિયસ માઇન્ડના ઉપયોગથી કેવી રીતના સાચા કરવા, આ બ્રહ્માંડના નિયમોના ઉપયોગથી કેવી રીતના સાચા કરવા એ જણાવું છું અને તમારું માઇન્ડ પોઝિટિવલી રીપ્રોગ્રામ કરું છું. આ ગયા વિડીયોમાં મેં કીધું હતું કે કલ્પના કરવામાં લોકો ખૂબ જ ભૂલ કરે છે. એ આજે આપણે જાણશું કે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવાનું હોય છે કલ્પના કરવામાં. આમ તો ઘણી બધી વસ્તુ છે, પણ મેઇન બે પોઈન્ટ છે એ પહેલાં સમજી લઈએ, ત્યાર પછી બીજું બધું આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું. આજે મેઇન બે પોઈન્ટ ખાસ ધ્યાન રાખજો મિત્રો, સમજજો, જેથી કરીને તમને અંદાજ આવે કે શા માટે મારી કલ્પના સાચી પડતી નથી. મને ક્યારે જાણવા મળ્યું, મારા એક સગા છે ભાઈ, એમને મેં પૂછ્યું કે ભાઈ શું ચાલે છે ને શું કરો છો ને, એટલે એમણે કીધું કે હા, જ્યારે હું રાત્રે સુવા જાઉં છું ત્યારે મજા આવે ત્યારે વિઝ્યુઅલાઇઝ કરું છું એમ કે આની મદદથી મારો બિઝનેસ ગ્રો થયો છે ને ઓની મદદથી આમ થયું છે ને ઓની મદદથી આટલા આટલા લોકોએ મને મદદ કરી છે. અને મને આશ્ચર્ય લાગ્યું કે આ શું મતલબ તમે કલ્પના નથી સમજ્યા. કલ્પના કરવાની હોય ત્યારે હાવ અને વેનમાં ક્યારેય નહીં ફસાવાનું. આ બે વસ્તુ ખાસ યાદ રાખવાની છે. હાવ એટલે કેવી રીતે અને વેન એટલે ક્યારે. કેવી રીતે એ વસ્તુ મારું એ સપનું પૂરું થશે એ તમારો વિષય નથી. અને જો તમે એ પ્રોસેસમાં પડ્યા, કલ્પના એવી કરી કે ભાઈ મારે ક્લાસ વન ઓફિસર બનવું છે તો આ એક્ઝામ દઈશ, એમાં આટલા માર્ક આવશે, હું આટલી મહેનત કરીશ ને પછી આટલા માર્ક આવશે ને પછી હું એમાંથી આટલા ક્રમાંકે નીકળીશ ને પછી બીજી એક્ઝામ આ દઈશ ને એમાં આટલા માર્ક આવશે, એ બધી પ્રોસેસ કહેવાય, એ ન કરવાનું હોય. કેટલા માર્ક આવશે, તમે કેટલામાં રેન્કે આવશો એ બધું તમારો પ્રશ્ન નથી. કારણ કે તમે જે નક્કી કર્યું કે એકસો ને દસ કે વીસ પચીસ માર્કે અટકશે તો મારે એકસો સિત્યાવીસ અઠ્યાવીસ માર્ક આવશે અને મારો વારો આવી જશે, તો એવું બને કે એવું મોડું પણ બને, બરાબર? એ એ એ શું કે એ સમય મોડો આવે, એવું કંઈ જોવાનું જ ન હોય, પ્રોસેસ જોવાની જ ન હોય. તમારે શું જોવાનું હોય કે હું ક્લાસ વન ઓફિસર બની ગયો છું, હું એ ઓફિસમાં બેસું છું, હું આ યુનિફોર્મ પહેરું છું, એ મળ્યા પછી મને કેવી ફિલિંગ છે, મને બધા કોંગ્રેચ્યુલેશન્સ કહે છે, મેં પાર્ટી આપી છે, એવો એક સીન કરવાનો હોય છે. કેવી રીતના થશે એ તમારે ક્યારેય જોવાનું હોતું નથી. હું તમને એક ઉદાહરણ આપું કે સમજો કે તમે ફેમસ ચાની હોટલમાં ગયા છો, ચા પીવા ગયા છો, બરાબર? ત્યાં જઈને કડક મીઠી ચા આપો એમ ઓર્ડર આપ્યો તમે. પછી તમે ત્યાં જઈને જે ચા બનાવનાર કારીગર છે એને જઈને એની માથે જઈને ઊભા રહ્યો અને એને એમ કહો કે ના ભાઈ, ચામાં આટલું જ પાણી નાખજો. થોડીક વાર પછી વળી એમ કહો કે આટલી જ ખાંડ નાખજે.
આટલું જ દૂધ હોવું જોઈએ, આટલી જ ભૂકી હોવી જોઈએ. થાય ઓલાને મજા આવે અને એ એવી ચા બનાવી શકે જેવી તમે વિચારી હોય કે જે એની ફેમસ ચા હોય, જે એ રીતે બનાવતું ન બનાવી શકે. તો એ રીતના આપણે પણ ખલેલ પહોંચાડીએ છીએ આપણી અંદર જે પરમાત્મા છે અથવા તો આપણું સબકોન્શિયસ માઇન્ડ છે એને આ બધી વસ્તુ કેવી રીતના ભેગી કરવી એ એ એનો પ્રશ્ન છે, એ આપણો પ્રશ્ન નથી. આપણે એને સમજાવવાનું ન હોય. અને પહેલાં એક વિડીયોમાં મેં ઉદાહરણ દીધું હતું બહુ વહેલાં કે તમે પીઝાનો ઓર્ડર કરી દીધો અથવા તો ઓનલાઈન કોઈ પણ વસ્તુનો ઓર્ડર કરી દીધો, પછી તમે એને એમ કહેશો કે ના ભાઈ એ રસ્તેથી નહીં, આ જ રસ્તેથી આવવાનું છે. તમે ફરજિયાત એ કરી શકો છો કે આ જ રસ્તેથી તમારે આવવાનું. એ ગમે તે રસ્તેથી આવે, તમને શું ફેર પડે? તમારે તો આવ્યું એનાથી જોવાનું છે કે આવી ગયું મારી પાસે. એટલે એ ગમે તે રીતે ચા બને એનાથી આપણે કાંઈ ફેર નથી પડતો, આપણે તો ચા પીવાની મજા લેવાની છે. એટલે આ એક ખૂબ મહત્ત્વની વસ્તુ છે કે કેવી રીતે થશે ને એ પ્રોસેસમાં પડવાનું જ નથી. વધારે પડતા લોકો જ્યારે પણ વિઝ્યુઅલાઇઝ કરે છે ત્યારે આખી પ્રોસેસ વિઝ્યુઅલાઇઝ કરે છે કે ભાઈ જાણ કે કોઈને એવું હોય કે ખૂબ પૈસાદાર બનવું, આ બિઝનેસ કરીશ, એમાં હું આટલા ઘરાક ગોતીશ, આવો ઘરાક હશે, આના પાસેથી પૈસા લઈશ, આ મને ટેકો આપશે, આ મને ઓલું કરશે, એ બધું જોવાનું ન હોય. તમારું લાસ્ટ સીન શું હોય કે ભાઈ તમારા ફ્રેન્ડ સર્કલમાં તમે એક જોરદાર હાઈ લેવલની કાર લઈને ગયા છો, એક હાઈ લેવલની હોટલમાં છો, ત્યાં તમારા ફ્રેન્ડ્સ બધા છે અને એ તમને કહે છે તમે એવા કોટ બોટને એવા મસ્ત કપડાં પહેર્યા છે, તમારી ઇમ્પ્રેશન જોરદાર છે, એ કારની જે કી હોય એને તમારા હાથમાં તમે જોવો, ફીલ કરો, સામે જે તમારા ફ્રેન્ડ છે એ તમને બોલે છે કે યાર તું તો બહુ સક્સેસફુલ બિઝનેસમેન બની ગયો, કેટલા રૂપિયા કમાય છે, આટલા બધા રૂપિયાનું તું શું કરવાનો છો, નેક્સ્ટ પ્લાનિંગ તારો શું છે, વાવ કોંગ્રેચ્યુલેશન્સ. આ આ વસ્તુ જોવાની છે. પછી કેવી રીતના થશે એ તમારે જોવાનું નથી. એટલે ખાસ આ ભૂલો કરવાની નથી. એક હમણાંનું જ મારું ઉદાહરણ દઉં. આમ જોબ ને બધું રહ્યું એટલે અમારે બારે આઉટિંગ ઓછું હોય, જવાનું બારે પિક્ચરો જોવા અને હોટલમાં જમવાનું ને એ બહુ ઓછું, સાદું સિમ્પલ જીવન છે, સાદાઈથી રહીએ અમે. પણ હું સ્કૂલમાં જાઉં છું તે રસ્તામાં ખૂબ મોટી સિનેમા હોલ પડે છે, તો મેં ત્યાં બડે મિયાં છોટે મિયાંનું પોસ્ટર જોયું જે દિવસે રિલીઝ થયું. હવે બે હીરો મને ગમતા હીરો છે, અક્ષય કુમાર, ટાઈગર શ્રોફ. એટલે એ પોસ્ટર જોઈને એમ ઈચ્છા થઈ ગઈ, નહીંતર આમ બહુ પિક્ચર જોવાનું નહીં એમ અમારે. તો મને એમ થઈ ગયું કે હા પિક્ચર જોવા જવું જોશે આ બડે મિયાં છોટે મિયાં. એટલે મેં જરાક આમ ત્યાંથી નીકળતા નીકળતા એટલું વિઝ્યુઅલાઇઝ કર્યું કે ભાઈ આ જગ્યાએ અંદર અમે બેઠા છીએ ને સામેની સ્ક્રીન ઉપર બે હીરોને મેં જોઈએ, બસ આટલું જ સામાન્ય, આમ કેટલા બે મિનિટે નહીં, એટલું નાનું. પછી આમ મનમાં બોલી ગઈ હા ભાઈ હું તો જોવા આવવાની છું એમ એમ કરીને ત્યાંથી નીકળી ગયા. પછી બીજે દિવસે મેં મોબાઈલમાં યુટ્યુબ ઉપર એ બે હીરોનો પિક્ચર બાબતે ઇન્ટરવ્યૂ જોયું, જે પોડકાસ્ટને આ તે આવતું હોય એ. પછી વધારે ઈચ્છા થઈ કે ના, પિક્ચર જોવા જવું જોશે, બેની કેમિસ્ટ્રી સારી છે, મજા આવશે જોવાની. એટલે વળી પાછા ત્યાંથી જ મારે દરરોજ નીકળવાનું, એટલે મેં બે ચાર વખત એવું મનમાં વિઝ્યુઅલાઇઝ કરેલું અને ત્યાંથી નીકળીએ ત્યારે હો, એ સિવાય ક્યારેય નહીં, ખાલી ત્યાંથી નીકળું એટલે ત્યારે એવું વિચારું કે ભાઈ હું અહીંયા અંદર સિનેમા હોલમાં બેઠી છું, સામે સ્ક્રીન ઉપર પિક્ચર ચાલુ છે, બસ આટલી જ વસ્તુ, બીજું કાંઈ નહીં. અને પિક્ચરમાં જે પોસ્ટરમાં બે હીરોના સીન હતા ને એ સીન મેં સામે બે હીરો જોયા એમ એ રીતે એ કપડામાં ને એમાં, અને એ ગાડી ચલાવતા ચલાવતા આટલું વિઝ્યુઅલાઇઝ ચાર પાંચ વખત કર્યું. હવે જોજો, આપણા સબકોન્શિયસ માઇન્ડ કયો, આપણા ભગવાન કયો, યુનિવર્સ કયો, એ બધાને કેટલું ગોઠવવાનું હોય એ તમને ખબર છે. એમાં આપણે વચ્ચે ડબડબ કરવાની જ ન હોય. હું તમને સમજાવું કઈ રીતે. હવે અમારી ભાણેજને એવી ઈચ્છા કે મૂવી જોવા જાવ, એ એને ઘરે એમ ઘરે મૂવી જોવા જવું છે, મૂવી જોવા જવું છે, મૂવી જોવા જવું છે. પછી અમે એક દિવસનો પ્લાન કર્યો કે ભાઈ કાલે જાશું. એટલે મારા ભાઈને કીધું, એટલે મારા ભાભીની કે દિવસની એવી ઈચ્છા હતી કે ભાઈ મારા હસબન્ડ મને મૂવી જોવા લઈ જશે એમ. એ ક્યારેય કહેતી નહીં એના હસબન્ડને, ટૂંકમાં મારા ભાઈને, પણ એને એમ અંદરથી એ વિઝ્યુઅલાઇઝ કરતી હતી કે ભાઈ આમ ક્યારેક મૂવી, કયું મૂવી શું કાંઈ એ નહીં, બસ મૂવી જોવા જશું એમ. એ કેમ કે એની બેબી નાની તો એ જલ્દી મૂવી જોવા ન જતા, હવે થોડીક મોટી થઈ એટલે જોજો બે ત્રણ જણાની ઈચ્છાઓ કેમ ભેગી થાય છે. એટલે પછી જે દિવસે અમારે મૂવી જોવા જવું હતું તે દિવસે શું કંઈક પ્રોબ્લેમ થયો, તે દિવસે આળસ થયું. પછી બીજે દિવસે છોકરા કહેતા હતા કે આ અમારી ભાણેજ તેડી આવો તેડી આવો, એટલે મેં મારા હસબન્ડને કીધું કે કાલ ભાણેજને તેડી આવીએ પછી એને લઈ જઈને જાશું મૂવી જોવા. તો કે હા ભલે હાલો, એ આવશે પછી જાશું. એટલે એક દિવસ એમ ડિલે થયું અને તે દિવસે કંઈક હતું એટલે એ ડિલે થયું. ત્રીજે દિવસે છેક મેળ આવ્યો મૂવી જોવા જવાનો. પણ ઓમ આમ તમે જોવો ને તો કોઈ મહેનત નથી કરી. મેં એક જ વાર કીધું કે ભાઈ આ મૂવી જોયા જેવું છે, જવું જોઈએ. તો મારા હસબન્ડ તરત હા પાડી દીધી કે હાલો જાશું આપણે મૂવી જોવા. એણે કહી દીધું તારા ભાઈને કહી દેજે, નહીંતર અમે એને ભાઈને પાછા ક્યારેય જોડે નથી ગયા. આ પહેલી વખત એવું થયું. તો ત્રણ જણાની ઈચ્છાને એક વખતમાં પૂરી થઈ, એક ભાણેજ, એક મારી અને એક મારા ભાભીની. ત્રણ જણાની ઈચ્છા છે એક વખતમાં પૂરી કરી. તો એના માટે કંઈક તો ગોઠવું હશે ને. તો કેવી રીતના એ મેં મેં નહોતું જોયું કે આવી રીતના હું કહીશ ને ના પાડશો તો આમ થશે ને તેમ થશે, કોલાને ને ઢીકડાને ને પૂંછડાને લઈ જવા છે ને, કોઈ વસ્તુ જ નહીં. જસ્ટ મેં આટલું ત્રણ વાર કે ચાર વાર વિઝ્યુઅલાઇઝ કર્યું કે અમે આ મૂવીમાં છીએ, સામે એ બે હીરો દેખાય છે, હું છું ત્યાં, બીજું કોણ કોણ મારી બાજુમાં છે એ મેં નહોતું જોયું. એટલે ખાસ તમે ધ્યાન રાખો કે જ્યારે પણ તમે વિઝ્યુઅલાઇઝ કરો તો એન્ડ સીનને વિઝ્યુઅલાઇઝ કરો. એન્ડ સીન તમારી ઈચ્છા પૂરી થઈ જાય એનો એન્ડ સીન શું છે?
ખૂબ પૈસા કમાવા જો તમારી ઈચ્છા હોય તો તમે એટલા પૈસા કમાણા છો અથવા તો કોઈ તમારા બિઝનેસ દ્વારા કમાવા છે, ફોકસ આમ આમ ચોખ્ખું હોવું જોઈએ કે ભાઈ મારે બિઝનેસ દ્વારા કમાવા છે, કે ભાઈ મારે જોબ કરવી છે, આવી જોબ જોઈએ છે ને એને આટલી સેલેરી હોવી જોઈએ. તમારે કોઈ લાઈફ પાર્ટનર તો આ ટાઈપનો લાઈફ પાર્ટનર જોઈએ છીએ, બરાબર? ભલે એનો ફેસ આપણને ન દેખાય પણ એની ક્વોલિટીઝને આપણે ફીલ કરી શકવા જોઈએ. પણ છેલ્લે એન્ડ સીન જોવાનો, વિઝ્યુઅલાઇઝ શું કરવાનું છે, કલ્પના શેની કરવાની છે, તો કે એન્ડ સીનની, કે આ વસ્તુ થઈ ગઈ છે, થઈ ગઈ છે અને એ તમને ત્યારે કેવું ફીલ થાય, એ થઈ ગયું પછી તમારા આજુબાજુના લોકો, અને બહુ ઝાઝા લોકોને નહીં લેવાના, એ પણ ખાસ ધ્યાન દેવાનું કે બહુ વધારે લોકો નહીં, બે ત્રણ ફ્રેન્ડ જે નજીકના હોય એ લોકોને, તમારા હસબન્ડ અથવા તો તમારા વાઈફ, તમારા મમ્મી પપ્પા, તમારા સાસુ સસરા, ટૂંકમાં ઘરના મે તમારા બાળકો, મેઇન મેઇન વ્યક્તિ હોય ને એ જ, એ સિવાય બીજું કોઈ જોવાનું નહીં. તમે ક્લાસ વન ઓફિસર બની ગયા તો તમે તમારા ઘરનાઓને પહેલી વખત કહો છો અને બધાયના ફેસ ઉપર કેવી ખુશી હશે એ જુઓ, અથવા તો તમે પહેલો પગાર છે એની શોપિંગ કરવા જાઓ છો ઘરનાઓ માટે, એ સીન જુઓ કે હું મારી ફેવરેટ જગ્યાએ શોપિંગ કરવા આના માટે આ લીધું, આના માટે આ લીધું, હવે તમારી પાસે આટલો બધો પગાર છે, એ સીન જુઓ. તમે તમારા લાઈફ પાર્ટનર જોતા હોય તો બીજા વાતો કરે છે કે વાવ, ટૂંકમાં તમારી ફ્રેન્ડ કે તમારો મિત્ર કે વાહ ભાઈ તારે તો જોતું તો એવું મળી ગયું ને તારા લાઈફ પાર્ટનર સરસ છે, આ રીતના સીન બનાવો. અને બહુ ઝાઝા લોકો નહીં, પ્રોસેસ નહીં કે હાવ પૂરું થયું હવે વેન સમજવાનું છે ક્યારે આવશે, it is not your concern, એ તો જોવાનું જ નથી. તમે એવું વિચારો કે ઓહો મારા નેક્સ્ટ બર્થડેમાં આ વસ્તુ થઈ જશે, આજ મારો બર્થડે છે, તમે એવી કલ્પના કરો કે આજ મારો બર્થડે છે ને આજે આ મને મારો બિઝનેસ સક્સેસફુલ થઈ ગયો, હું આટલા કમાણો, અથવા તો આજ મારો બર્થડે છે ને આજ મને જોબ મળી ગઈ. ન વિચારતા ક્યારેય, તમને ખબર જ નથી કે કેમાં કેટલો ટાઈમ લાગશે. કોઈ એવી ઈચ્છા હશે અને તમે કેવી રીતના વિઝ્યુઅલાઇઝ કરો છો એના ઉપર ડિપેન્ડ કરે છે. નેવિલ ગોદાર્દે એના એક બુકમાં બહુ સરસ રીતે સમજાવેલું છે કે જેટલી તમે ઇન્ટેન્સલી વિઝ્યુઅલાઇઝ કરશો ને એટલી જ જલ્દી એ વસ્તુ આવશે. કદાચ તમે પ્રોપરલી એની અંદર વયા ગયા, તમે થ્રીડીને અત્યારે ક્યાં બેઠા છો એ ભૂલી ગયા, એટલી જોરદાર તમે વિઝ્યુઅલાઇઝ કર્યું કે તમે અત્યારનું બધું ભાન ભૂલાઈ ગયું અને તમારી જે ઈચ્છા છે એમાં તમે છો એ ફૂલફિલ થાય છે, એને તમે ફીલ કરો છો, તો અત્યારે જ એ ઈચ્છા પૂરી થઈ શકે છે. ત્રણ દિવસનો જ ટાઈમ નેવિલ તો દે છે કે ત્રણ દિવસમાં તમારી ઈચ્છા પૂરી થઈ જાય જો તમે કાયદેસર વિઝ્યુઅલાઇઝ કરો, કાયદેસર એને ફીલ કરો, એટલી ઇન્ટેન્સિટીથી, એટલી આમ ભાવુકતાથી એને ફીલ કરો, તો ત્રણ દિવસની અંદર એ વસ્તુ તમારું સબકોન્શિયસ માઇન્ડ છે મટીરિયલાઇઝ કરવા લાગે.
પણ આપણે છે ને માની ન શકીએ કે અચ્છા ત્રણ દિવસમાં આવડો મોટો બિઝનેસ કેમ ઊભો થઈ શકે, ન માની શકીએ એટલે આપણે ન થઈ શકે. પણ અમુક વસ્તુ છે ત્રણ દિવસે આવે, અમુક પંદર દિવસે આવે, અમુક મહિને દિવસે આવે. તમારો છ મહિના પછી બર્થડે હોય અને તમે એવું વિચારો મારા બર્થડે ઉપર થઈ જશે, અને થઈ જવાનું એ જલ્દી હોય, ટૂંકમાં મહિના દીમાં થઈ જવાનું હોય, તમારે છ મહિના રાહ જોવી પડે ડેટ માટે થઈને ત્યારે થવાનું હોય તો તો પછી છ પહેલાં ન થાય. એટલે ક્યારેય પણ ટાઈમ નહીં જોવાનો અને કેવી રીતના થશે એ પણ નહીં જોવાનું. અને ક્યારે ટૂંકમાં જ્યારે તમે વિઝ્યુઅલાઇઝ કરો ત્યારે તમારા મનમાં ક્યારે એવું ન હોવું જોઈએ કે આ ક્યારે થશે ક્યારે થશે. વિઝ્યુઅલાઇઝ કર્યા પછી તમે ઘરના કામમાં એવા ખોવાવ કે એ વસ્તુને ભૂલી જવાની કે આ ક્યારે થશે. હું વિઝ્યુઅલાઇઝ કરું છું પણ હજી કાંઈ નથી થયું, હું વિઝ્યુઅલાઇઝ કરું છું પણ હજી કાંઈ નથી થયું, નહીં થાય. વિઝ્યુઅલાઇઝ એટલા વિશ્વાસથી કરવાનું છે કે આ થઈ ગયું છે. તો વિઝ્યુઅલાઇઝ કર્યા પછી આખો દિવસ મગજમાં એ નથી ફેરવાનું કે હજી કાંઈ નથી થતું, હજી કાંઈ નથી થતું, હજી કાંઈ નથી થતું. જેટલું રેઝિસ્ટન્સ, જેટલું તમારા મનમાં ઘર્ષણો હશે ને, જેટલી શંકાઓ હશે ને, એટલું મોડું થશે. જેટલું તમે વિશ્વાસથી માની લીધું, સમજી લીધું, જાણી લીધું, તમે અગાઉના વિચાર અગાઉની વસ્તુઓ વિચારો કે ભાઈ કેટલી કેટલી મારી પાસે વિઝ્યુઅલાઇઝ કરવાથી આવી ગઈ છે, અને વિશ્વાસ વધારો, એટલું જલ્દીથી થશે. તમારી આખી લાઈફ મારી, તમારી, બધીની એ કોઈની ને કોઈની કલ્પનાથી જ થઈ છે. કલ્પના વગર કોઈ વસ્તુ થતી નથી. મેઇન કારણ છે આપણા જીવનમાં જે કંઈ પણ થાય છે એ આપણી માન્યતાઓ, આપણી બિલીફ સિસ્ટમ, આપણે જે માની લીધું છે, આપણે જે ધારી લીધું છે અને આપણે જે કલ્પનાઓ કરી છે એને કારણે થાય છે. અને જો તમને એવું લાગતું હોય કે ભાઈ હું વિઝ્યુઅલાઇઝ કરું છું એ તો થઈ શકે એમ જ નથી, તો પહેલી વસ્તુ એ કે કોઈના મનમાં ના આવે એવી ઈચ્છા જો તમારા મનમાં આવતી હોય, જો મતલબ એ ક્યાંય ને ક્યાંય છે, એને ખાલી આપણે રિયલ કરવાની છે, પણ એ થઈ શકે તો જ તમારા મનમાં આવે. એ વસ્તુ તો યાદ જ રાખવાની છે કે ઉપરવાળાએ તમને ઈચ્છા દીધી છે તો મતલબ એ પૂરી થવાની જ છે. એક એ વિશ્વાસ હોવો જોઈએ કે ક્યાંક છે, અહીંયા આવશે, જ્યારે હું એને બરોબર ટાઈમ આપીશ, બરોબર વિઝ્યુઅલાઇઝ કરીશ, એને જીવ આપીશ ત્યારે જીવંત થવાની છે. એ સૂતેલી પડી છે, એને જગાડવાની છે ઈચ્છાને. આ વસ્તુ યાદ રાખવાની છે. વિશ્વાસ પૂરો રાખો અને વિઝ્યુઅલાઇઝ દિવસમાં ત્રણ ચાર વાર કરો. રાત્રે સુવા ટાઈમે ખાસ વિઝ્યુઅલાઇઝ કરો, સવારે ઉઠતા વેત કરો, દિવસમાં જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે શાંતિથી બેસો અને તમારી એ કલ્પનામાં જાઓ. જેટલી વધારે વાર તમે તમારા સબકોન્શિયસ માઇન્ડને બતાવશો ને, અને એમાં ફાઇવ સેન્સીસનો ખાસ ઉપયોગ કરો. શું કરવા ફાઇવ સેન્સીસનો ઉપયોગ કરવો એ હું નેક્સ્ટ વિડીયોમાં સમજાવીશ, આજે બહુ લાંબો થઈ જશે એટલા માટે. ફાઇવ સેન્સીસનો ખાસ ટચ, here, smell, test, આ બધાનો ઉપયોગ એમાં કરો, જેથી કરીને તમારી કલ્પના જલ્દી જીવંત થવા લાગે. કારણ કે સબકોન્શિયસ માઇન્ડને શું રિયલ છે, શું ફેક છે કાંઈ ખબર પડતી નથી, એને કશું ખબર નથી.
એને તમે જે વારંવાર વારંવાર બતાવશો ને એ કરશે. એટલે આપણે વારંવાર વારંવાર આપણી વિઝ્યુઅલાઇઝેશનમાં જવાનું છે, પણ ખાસ ધ્યાન એ રાખવાનું છે કે કેવી રીતના થશે એ પ્રોસેસમાં નથી પડવાનું અને કે દિવસે થશે, ક્યારે થશે એ સમયની ચિંતા કરવાની નથી. એનો રાઈટ ટાઈમ પાકશે, તમારે ખાલી બીજ બોવવાનું છે, બીજ નાખી દેવાનું છે. ખાતર પાણી તરીકે આપણે વારંવાર એને વિઝ્યુઅલાઇઝ કરશું, એમાં વિશ્વાસ રાખશું, એને લગતા અફર્મેશન બોલશું, એ ખાતર પાણી એનું કર્યું એટલે આપોઆપ એનો ટાઈમ આવશે ત્યારે એ છોડ ઉગવાનો છે. બસ એટલો વિશ્વાસ રાખવાનો છે કે આવે છે, બસ રસ્તામાં છે, આવે છે, બસ રસ્તામાં છે. વિશ્વાસથી કરો. તો મને પણ વિશ્વાસ છે કે આજની મારી આ વાત તમને સમજાણી હશે કે કેવી રીતના વિઝ્યુઅલાઇઝ કરવું. જો મિત્રો સમજાણી હોય, અને એક વસ્તુ તો ખાસ યાદ રાખજો મિત્રો, તમારા હાથમાં છે બધું, તમે જ ક્રિએટર છો તમારી જિંદગીના. જે કાંઈ પણ છે બધું તમે જ બનાવ્યું છે. તમારા જીવનમાં જે કાંઈ પણ છે એ તમે જ બનાવ્યું છે. જો તમને ગમતી પરિસ્થિતિ નથી તો એને બદલવાની તાકાત પણ તમારામાં જ છે. You are the creator of your reality. અને યાદ રાખો, don't be just listener, be a doer. એક પંદર વીસ દિવસ, હું તેમ કહું મહિના દિવસનું ચેલેન્જ લ્યો કે ભાઈ મારી આ એક ઈચ્છા છે, એક નાનકડી ઈચ્છા રાખો, બહુ મોટી નહીં, પહેલાં આપણે ટેસ્ટ કરીએ, બહુ મોટી નહીં, નાની એક ઈચ્છા રાખો કે ભાઈ મારી આ એક નાની ઈચ્છા છે એ હું ત્રીસ દિવસ સુધી દિવસમાં કેટલીય વાર અને રાત્રે સુવા ટાઈમે અને સવારે ઉઠતા વેત જરૂર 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 વિઝ્યુઅલાઇઝ કરીશ. એક મહિનો દિવસ કન્ટિન્યુ કરો અને પછી છોડી દો, પછી જોજો એ થાય છે કે નથી થતું. એક ચેલેન્જ જેવું લઈ લ્યો કે ચેલેન્જ કરું છું મારી જાતને કે ત્રીસ દિવસ સુધી હું કરીશ અને પછી જોવો એનું રિઝલ્ટ. તો મને વિશ્વાસ છે કે તમને આજનો મારો આ વિડીયો પસંદ આવ્યો હશે મિત્રો. પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો તમને શું ગમ્યું, તમારે શું જાણવું છે, શું સમજવું છે, શું પ્રશ્ન છે. દરેક વસ્તુનો મને તમારા કોમેન્ટ વાંચવા અને એનો જવાબ આપવો ખૂબ જ ગમે છે. અને શેર જરૂર કરો જેથી કરીને બીજાને પણ ખબર પડે છે કે હા, તેના જીવનના કરતા તે પોતે છે. અત્યારે ગમે તે છે પણ ભવિષ્યમાં તે પોતાનું જીવન સરસ, બધું પૂરું નથી થઈ ગયું, હજી ઘણું બધું બાકી છે, હાથ આપણા જ હાથમાં છે બધું, એ એને પણ સમજાય એટલા માટે. Thank you.